Vadodara શહેરમાં વર્લ્ડ ફોટોગ્રાફી ડે ની ઉજવણી કરવામાં આવી રહી છે. વર્લ્ડ ફોટોગ્રાફી ડે ઓગણીસ ઓગસ્ટના દિવસે મનાવવામાં આવે છે અને ત્યારે Vadodara શહેરના અદ્ભુત ફોટોગ્રાફર્સ દ્વારા તેમના કેમેરામાં કંડારવામાં આવેલી જે પિક્ચર્સ છે, જે ફોટો છે, તેના પ્રદર્શનનું આયોજન Vadodara શહેરમાં કરવામાં આવ્યું છે. Vadodara શહેરનું ફોટો જર્નાલિસ્ટ એસોસિએશન, જેઓ દ્વારા સતત બારમા વર્ષે આ આયોજન કરવામાં આવ્યું છે ફોટો પ્રદર્શનનું, કે જ્યાં Vadodara ના જે ફોટો જર્નાલિસ્ટ દ્વારા ક્લિક કરવામાં આવેલા ફોટોને પ્રદર્શનમાં મૂકવામાં આવ્યા છે. જેમાં આજે વાત કરીશું લોકસત્તાના કેયૂર ભાટિયાની. લોકસત્તાથી કેયૂર ભાટિયા જે ફોટો જર્નાલિસ્ટ છે, તેઓ દ્વારા પણ જે અદ્ભુત ફોટો પોતાના કેમેરામાં કંડારવામાં આવી છે તે પણ આ પ્રદર્શનમાં તમે જોઈ શકશો. આવો એક નજર કરીએ કેયૂર ભાટિયા દ્વારા કેમેરામાં કેપ્ચર કરવામાં આવેલી તસવીરો પર.
મારું નામ કેયૂર ભાટિયા. હું લોકસત્તા જનસત્તા ન્યૂઝ પેપરમાં હું કામ કરું છું અને છેલ્લા દસ વર્ષથી હું કામ કરી રહ્યો છું. આજે વર્લ્ડ ફોટોગ્રાફી ડે ઓગણીસ ઓગસ્ટ અને અમે ફોટો જર્નાલિસ્ટ ગ્રુપ દ્વારા એક ફોટો જર્નાલિસ્ટ ગ્રુપ દ્વારા ફોટો પ્રદર્શન કરવામાં આવ્યું છે અને મારા થીમ છે ભગવાનની થીમ પર મેં ફોટો રાખ્યા છે આ વખતે અને અલગ અલગ થીમ પર ભગવાન છે. વિશ્વ જગતગુરુનું એક પોસ્ટર છે, એની પાસે મોદીજી છે અને એની આગળ હનુમાનજીનો ફોટો છે. બીજો એક ફોટો છે એ પંડ્યા બ્રિજ પાસેનો છે કે એમાં વીએમસીનું બોર્ડ માર્યું છે અને માતાજીનું મંદિર બનાવેલું છે. એવી રીતે મેં અલગ અલગ ભગવાનના ફોટા મેં ક્લિક કરેલા છે.